પરફ્યુમના ઓનલાઈન વેપારની આડમાં પ્રતિબંધિત પોર્ન વિડીયો પેકેજ વેચતી બે સગા ભાઈ સહિત ચાર ભાગીદાર અને ચાર કર્મચારી સહિતની ટોળકીને સુરત શહેર એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે અગિયાર પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં ઓનલાઈન પરફ્યુમ વેચાણની આડમાં પોર્ન વિડીયો વેચાણ કરતી એક ગેંગને શહેરની એસઓજીની ટીમે ઝડપી પાડી છે. એસઓજીને મળેલી ગુપ્ત માહિતી આધારે અડાજણમાં આવેલા બે અલગ અલગ કોમ્પ્લેક્સમાં એક સાથે રેડ કરી પ્રતિબંધિત પોર્નોગ્રાફિક કન્ટેન્ટના વેચાણમાં સંકળાયેલા આઠ શખ્સોની ધરપકડ કરી છે. દરોડા દરમિયાન સમગ્ર કાવતરું ખુલ્લું પડતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. આરોપીઓ ગ્રાહકોને પાંચ હજાર સુધીના અલગ અલગ પેકેજ મારફતે વિડીયોનું વેચાણ કરતા હતા. એસઓજી દ્વારા પ્રથમ રેડ અડાજણમાં આવેલા બોલવેર્ડ કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલી ઓફિસ નંબર ચારસો ત્રેવીસ ખાતે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ નામની કંપનીમાં પાડવામાં આવી હતી. બીજી રેડ અડાજણ ન્યૂ ગૌરવપથ રોડ પર આવેલા અબ્રોન કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર ચારસો એક ખાતે ફોર પાયરેટ્સ વેન્ચર્સ એલએલપી નામની કંપનીમાં કરવામાં આવી હતી. આ બંને જગ્યાએ એક જ ગેંગ એકબીજાની સંમતિથી સાથે મળી એક સંપૂર્ણ ડિજિટલ નેટવર્ક દ્વારા પોર્ન વિડીયો વેચવાનો ગોરખધંધો ચલાવતા હતા.
એસઓજીને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી ત્રણ મહિનાના એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો નું વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતાં માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.
આ આરોપીઓ વસાબી સર્વર ઉપર પોર્ન હબ, વિક્સેન, નોટી અમેરિકા જેવી સાઇટ પરથી હાઈ ક્વોલિટીના પોર્ન વિડીયોઝ ડાઉનલોડ કરતા હતા. ત્યારબાદ તેઓ આ વિડીયોમાં તેમની બનાવટના બ્રાન્ડેડના લોગો ઉમેરતા અને તેને જેલીફિન નામની મીડિયા સર્વર એપ્લિકેશન પર હોસ્ટ કરતા હતા. જેલીફિન એક ઓપન સોર્સ મીડિયા સર્વર છે, જેને તેઓ પ્રાઇવેટ લિંક અને પાસવર્ડ સાથે ગ્રાહકો સુધી પહોંચાડતા હતા.
તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા. એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણુંનું, ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણુંનું અને એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણુંનું પેકેજની જાહેરાત આપતા હતા. ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવે તો એનો ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માન લો કે એક મહિનાનું લેવા માગતો તો છસો નવ્વાણું આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિનો સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા.
આરોપીઓ લોકોને અલગ અલગ પેકેજમાં વિડીયો આપતા હતા, જેમ કે છસો નવ્વાણું રૂપિયામાં એક મહિનો અને ચાર હજાર નવસો નવ્વાણુંમાં બાર મહિના જેવા પેકેજ હતા. ગ્રાહકોની લાલચ વધારવા ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર erotic package, full H D content, classic version જેવી જાહેરાતો પણ મૂકતા હતા. આરોપીઓ પેટીએમ, ફોનપે અને ગૂગલ પે દ્વારા પેમેન્ટ વસૂલતા હતા. તેને અલગ અલગ વ્યક્તિઓના ખોટા નામે ખોલાવેલા બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરાવતા હતા. આ ઉપરાંત તેઓ ખાસ યુપીઆઈ આઈડી બનાવી તેમાં પૈસા લઈ કોઈ લિંક કે ક્યુઆર કોડ મોકલતા હતા. એસઓજીએ દરેક ટ્રાન્ઝેક્શન અને પેમેન્ટ ગેટવેની જાણકારી એકત્ર કરી છે. આશંકા છે કે આ કાવતરામાં અન્ય અનેક દેશી અને વિદેશી ગ્રાહકોના ડેટા હોઈ શકે છે.
પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં છસોથી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પેકેજ લીધેલા છે.
પોલીસે કુલ આઠ આરોપીઓની ધરપકડ કરી છે. લગભગ અગિયાર લાખ નેવું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે જે આરોપીઓ પકડી પાડ્યા છે તેમાં મોહમ્મદ ઇરફાન મુસ્તાક અંસારી, વિનેશ કુમાર પટેલ, પુંજન કમલેશભાઈ પટેલ, મયુર કુમાર પરમાર, જૈમીન સુરેશભાઈ ડોબરિયા, સ્વેતુલ સુરેશભાઈ ડોબરિયા, હર્ષ ઉર્ફે કાનો રમેશભાઈ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયાની ધરપકડ કરી છે.
આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે: જયમીન ડોબરિયા, શ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયા. આ બધા જ કોઈક ને કોઈક રીતે કમ્પ્યુટર સાથે જોડાયેલા અને અગાઉ પણ નાના મોટા કોઈ કમ્પ્યુટરની લગત નોકરી કરેલા અને બહુ આના માલિકો ચાર છે. અને એ લોકોએ જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઇરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડનો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરનાર જે એક સોફ્ટવેર જાણ જાણકાર માણસ છે વિનેશ પટેલ, અને જે ન્યૂડ વિડીયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પૂંજન કમલેશભાઈ પટેલ અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરસિંહ પરમાર, એમ ટોટલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.